રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો અત્યારે હું હવે હોટલમાં ચેકિંગ ચેકઆઉટ કરું છું. ચેકઆઉટ કરી અને જાઉં છું પ્રાગને tour કરવા બારોબાર. તો જોઉં છું વન ડે છે, કેટલી tour થાય છે એ પ્રમાણે તમને બધી કરાવું. શું શું ધ્યાનમાં રાખવું, અહીંયા કાર્ડ પેમેન્ટ કરવાનું અને ચાર્લી બ્રિજ છે, Prague કાસ્ટેલ છે, એક પાર્ક છે, ઘણું બધું છે. ટાઈમ હોય તો ઘણા બધા દિવસ તમે ગુજારી શકો અને સસ્તું પણ નથી અને મોંઘું પણ નથી, સેમ સેમ છે. તો ચાલો ફટાફટ તમને બારોબારની tour કરાવો. તો આ હતી આ અહીંયાની હોટલ. આનું હતું પચાસ પાઉન્ડ, સાઠ પચાસ સાઠ ડિપેન્ડ છે, સસ્તું મોંઘું હોતું રહે. ત્રીસમાંય મળે ને વીસમાંય મળે, જેવું પછી ડિપેન્ડ તમે લોકેશન ક્યાં છે, કેવી રીતે રહેવું એ પ્રમાણે ભાડું છે. તો ભાડા તો બરોબર છે, બરોબર. તો ચાલો ફટાફટ આ હોટલ તો સાંજે ગઈકાલે બતાડે જ જોઈ હતી. ચાલો ચેકઆઉટ કરીને નીકળું છું બહાર બહાર. તો હોટલ મેજેસ્ટિક પ્લાઝા આ હતી મારી હોટલ અને હવે હું નીકળું છું સિટી tour માટે. તો અહીંયા સિટી tour માટે છે ને ઓલી સ્કૂટી પણ હાલે છે, લાઇટવાળી બોલ્ટની, અને બોલ્ટ પણ હાલે અને ઉબેર પણ હાલે. તો ડિપેન્ડ છે, તમારી પાસે ટાઈમ હોય તો હાલીને પણ કરી શકો, તો ડિપેન્ડ છે. પણ હું ટાઈમ ઓછો છે એટલે ફટાફટ મોટા મોટા જે જે મેન મેન છે ને એને હું કવર કરીશ. તો ચાલો જાઉં છું આગળ. યહાં કે લોગ ભાઈ હે ના બહુત અચ્છે હે, યાની કે અહીંના માણસો છે ને એ સારા છે એમ, ખરાબ નથી, બરોબર. જો આવી રીતે અને એકદમ ક્લીન છે બધું. હવે બધા છે ને અત્યારે ઠંડી એકદમ વિન્ટર ચાલુ છે, તો વિન્ટરમાં છે ને બધા ઠંડીના કપડાં પહેરી, કોટ પહેરી, અને તો તમે આવો ને તો ગરમીમાં આવો તો વધારે મજા આવે. વેગન પણ છે, વેજીટેરિયનના ઓપ્શન પણ છે, તો મળી જાય તમને. સવારે સવારે હું કોફીનો નાસ્તો કરું તો શું લઉં છું, અહીંયા પિસ્તાકીઓ છે જે અહીંયા છે એ તમે લઈ શકો. બાજુ ચોકલેટ ને એવું બધું છે ઘણું બધું. તો હું લઈશ હમણાં કોફી. તો જુઓ સવારનો બ્રેકફાસ્ટ, આ છે પિસ્તાકીઓ, આ છે કપુચીનો, ઓકે. અને આ આવ્યો છે અહીંયાના એકસો ને દસ અહીંયાના ચેક રિપબ્લિકના પૈસા છે એકસો ને દસ, બરોબર. તો ચાલો નાસ્તો કરી લઉં સવારનો બ્રેકફાસ્ટ. ઠંડી પડે છે હો ભાઈ, અત્યારે ઠંડી Europe માં ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા છે ને હોપ ઓન હોપ ઓફ, એટલે કે બસમાં તમે tour કરી શકો છો. રેડ કલરની હાલે છે જે આ ચાલે છે ને મારી પાછળ જાય છે ને એવી, ગ્રીન અને રેડ, ઓલ્ડ ટાઉન અને ન્યૂ ટાઉન. સો તમે એમાં સાડા સાતસો અહીંયાના અહીંયાના જે પૈસા છે ને એ છે, તો એમાં તમે કરી શકો છો, પણ ટાઈમ હોય તો. હવે મારી પાસે એટલો ટાઈમ નથી, એટલે એને કીધું કે ના, એટલા ટાઈમમાં ન થાય, આખો દિવસ જોઈએ. તો ચાલો, મારી પાસે જેટલો ટાઈમ છે ને એટલામાં મોટા મોટા થડ લઈ લઈએ. મ્યુઝિયમ છે, Prague મ્યુઝિયમ હિસ્ટોરીનું છે, તો એમાં હવે એટલો બધો મારે કંઈ ઇન્ટરેસ્ટ નથી મ્યુઝિયમ જોવાનો, બરાબર? તો હું ત્યાં નહીં જાઉં, પણ તમે આવો તો ક્યારેક જાવો હોય તો જઈ શકશો. અને આ અહીંયાનો ઘોડાવાળો અહીંયા કંઈક અહીંયાનો મેન છે, ખબર નહીં શું છે તો. અને હું હવે જાઉં છું ચાર્લી બ્રિજ, તો ચાલો મળીએ ચાર્લી બ્રિજમાં. આખી સિટી છે, સેન્ટર છે. અહીંયાથી પછી તમે આગળ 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 બધું જોઈ શકો. તો ટુરિસ્ટ બહુ બધા આવે છે અહીંયા, એટલે બહુ બધી ટ્રાફિક પણ છે અહીંયા. આમ જોવો છો, ચારે બાજુ માણસ અને માણસ દેખાય છે. અને આવી ટ્રામ હાલે છે, તમે એમાં ટિકિટ લઈને ગમે ત્યાં જઈ શકો, બરોબર? જ્યાં જવું હોય ત્યાં મેપમાં નાખી દેવાનું. ઘણા બધા એટ્રેક્શન છે અને પોલીસ પણ અહીંયા ફરતી હોય છે, કોઈ પણ એવી ઘટના ન બને એટલા માટે, બરોબર? બહુ બધી ટ્રામ આવી હાલે છે. યુરોપ છે ને ભાઈ, યુરોપમાં તો આવું બહુ જોવા મળે. અત્યારે છે ને પાનખર હાલે છે અહીંયા, મસ્ત. જો tour બધા બહુ બધી જગ્યાએથી આવે છે, જાપાન અને કોરિયાથી. અહીંયા આ પ્રાગનું મ્યુઝિયમ છે. ચાઇનાના લોકો બહુ આવે છે અહીંયા, જોવો છો તમે. તો ચાલો ફટાફટ જાઉં છું ચાર્લી બીચ, અને રસ્તામાં બધો નજારો આવે છે. અહીંયા બોલ્ટનું બહુ હાલે છે ડિલિવરીનું. જો આ બધા ડિલિવરી કરે છે, અહીંયા આવી જાય અને ડિલિવરી કરવા. કોઈ પણ દેશમાં ગયા હોય તમે તો ડિલિવરી જોબ મળે છે, ડિલિવરી જોબમાં લાગી જાઓ, બરોબર? જોબ ગોતવાની ટ્રાય મત કરો, આ જોબમાં લાગી જાઓ, મસ્ત છે. તો ભાઈ આવી બધી બિલ્ડિંગો છે, બરોબર? વાહ ભાઈ વાહ, મસ્ત છે. હવે આખું તો હું tour કરવા માટે તો બહુ બધું રોકાવવું પડે, એક દિવસમાં ન થાય. તો હું જાઉં છું ચાર્લી બ્રિજ. એ દેખો ભાઈ, મસ્ત છે હો. આ છે પ્રાગનું કાસ્ટલ. જો તો ભાઈ જુઓ, તમે જુઓ બસ, આવો Prague આવો, નજીકનું નજીક, લંડનથી નજીક છે અને મસ્ત છે, નજીક અને મસ્ત બને છે. નમસ્તે.
Turn right.
હા ભાઈ ભાઈ, અહીંયા સિલાઈ કામ હાલે. જો તમારે જોઈએ એવું સિલાઈ કામ કરી આપે.
હા ભાઈ, ગલીએ ગલી જોવાની છે હો ભાઈ. તો જુઓ ભાઈ, જુઓ Prague, જુઓ ભાઈ કેવું લાગે છે, મસ્ત છે ને, મસ્ત જોઈને ભાઈ. Prague તો Prague છે ભાઈ, યુરોપ તો યુરોપ છે હો. હું નથી કહેતો, જેટલા પણ આવ્યા છે ને, જે લોકો ફેર્યા હશે ને એ બધા કહેતા હશે, બરોબર. અહીંયા સાયકલ છે, અહીંયા બધા કિચનો ના તે બધું મળે છે એમ. જો જો ટુરિસ્ટ કેટલું છે એમ પાછું. અહીંયા જો હંચો હાલે છે, જેવું જોઈએ એવું બનાવી દે, હા તમારા નામનું બનાવી આપી. જુઓ ભાઈ કેટલી પ્રકારની ચોકલેટો ભાઈ. Welcome Charlie bridge. અહીંયા બસ ને ટ્રામ ને આવતી હોય એટલે ખાસ ધ્યાન રાખવાનું. તો આવી ગયો છે ચાર્લી બ્રિજ. ઓકે, તો ચાલો આ બધા નીકળી જાય એટલે સામે રેડ લાઇટ છે, રેડ લાઇટ પૂરી થાય એ પછી જ આગળ નીકળવાનું, ત્યાં સુધી નહીં નીકળવાનું. આ બ્લુ લાઇન છે, ખબર નહીં શું છે. આ આ બધી બસ છે જે તમને tour કરાવી શકે, બરાબર. સિટી બસ છે, તે તમારે આમાં જવું હોય પણ જઈ શકો અને એમને એમ પણ. તો ચાલો ફટાફટ નીકળી જઈએ અહીંયાથી, સામેથી લોકો નીકળે છે. આ છે ચાર્લી બ્રિજ Prague, બરોબર. તો અહીંયા તમે આવો ને, પણ અહીંયા એમ કે મસ્ત ફોટોશૂટ ને રિવર ને એવું બધું છે. તો શોર્ટ ટાઈમ છે, તો ચાલો ફટાફટ જોઈ લ્યો કેવું લાગે છે. જો મસ્ત છે અને લોકો પણ કેટલા ઉપર છે, કેટલા અહીંયા છે, બહુ બધા આવે છે ભાઈ. Prague તો Prague છે. તમારામાંથી કોઈ આવ્યું છે કે નહીં આવ્યું એ મને કમેન્ટ કરીને જણાવજો. Charlie bridge Prague.
તો ઓલ ઓવર વર્લ્ડમાંથી ટુરિસ્ટ આવે છે. એવો છો, જેટલા બને ને એટલા ફરવા જાઓ. આ લોકો જુઓ કેટલા બધા દેશોમાંથી ફરે છે. જેટલું બને એટલું ફરો ફરો. આવી રીતે બોટમાં પણ તમે સફર કરી શકો નિરાતે આવો તો. હું અત્યારે નહીં કરી શકું કારણ કે ટાઈમ નથી. આવા બધા પૂતળાઓ છે અહીંયા, જો છો કેટલી બધી ટાઈપના, બહુ બધું છે, બરાબર, બહુ બધું છે. હજી આગળ કેટલું બધું છે, એક દિવસમાં તો આખું ન ફરી જવાય. બોટો ચાલે છે આ બાજુ અને ટુરિસ્ટો જુઓ. હવે આ આ દેશનો ટુરિસ્ટની આવક કેટલી? એંસી ટકા તો એને આ લોકો ટુરિસ્ટ ઉપર નભે છે, બરોબર. દુકાનો છે, રેસ્ટોરન્ટો છે, હોટલો છે, બરોબર. જેટલું ટુરિસ્ટ આવે ને એટલો દેશ આગળ પણ આવે. એટલે ટુરિસ્ટને આવે એવું કરાય. હું તો હોય તો આખી દુનિયાના ટુરિસ્ટને ખેંચી આવું હો ભાઈ. જ્યાં બધી આમ આમ જાય છે અહીંયા સુધી, પછી અહીંયાથી આમ આગળ આવી રીતે આખી તમને tour કરાવે છે, બરોબર. કાગડો ભાઈ જો, કાગડો કંઈક કહેવા માગે છે, કોઈને કંઈ ખબર હોય તો કહેજો શું કહેવા માગે છે એ. કાકભૂષણજી મહારાજ Prague માં દર્શન થયા ને અહીંયાથી હું જાઉં છું હવે Prague કાસ્ટેલ. તો ચાલો જુઓ Prague કાસ્ટેલ કેવું છે. બધું મસ્ત છે હો, ક્યાંય કંઈ ઘટતું નથી. બસ માણસને પ્રેમની અછત છે, બધા બધાને પ્રેમ કરે, બસ એના સિવાય કાંઈ ઘટતું નથી. બધું મસ્ત છે. અને અહીંયા બધા મસ્ત ફોટો શૂટિંગ કરે છે.
ચોકલેટું, ટોપિયું, તો ભાઈ અહીંયા ભંડાર છે. જો ચોકલેટું, ટોપીઓનો કેવો બધું છે, બરોબર? બેસ્ટ છે, બેસ્ટ. બધી દુકાનો છે, માગો એ મળે. અહીંયા કંઈક ગાડી ઊભી રાખી તો એનો ફાઇન મારે છે, બરાબર? તો અહીંયા ગાંજાની દુકાન બીજી એક આવી. જો ભાઈ, અહીંયા તો ગાંજાની દુકાન તો છે ને રેગ્યુલર છે એમ. રેગ્યુલર તમે ગાંજો તમારા ઘરે ઉગાડી શકો, વાવી શકો. બોલો ભાઈ, <laughs> બોલો ભાઈ, બોલો ભાઈ, બોલો. જોયું તમે? દેશ પ્રમાણે ભાઈ હોય છે બધું, દેશ પ્રમાણે છે. તો આ દેશમાં તમે ગાંજો પણ ઉગાડી શકો, વાવી શકો, પી શકો, દુકાનેથી લઈ શકો, બરાબર? હવે તમે કહેજો, તમને કેવું લાગે છે, શું લાગે છે? મસ્ત છે બધું હો ભાઈ, કંઈ કંઈ ઘટતું નથી. એક એક ગલી છે ને અહીંયા જોયા જેવી છે. અને આપણે તો ખંભે બેગ અને નીકળી જઈએ, બરાબર? ટાઈમ છે ને, ટાઈમ એનો ઉપયોગ કરો. સમય પાછો નથી આવતો, બધું પાછું આવશે પણ સમય નથી આવતો. આપણે એમ કહેવાય છે, સમય સુક્યા ધૂળ બુક્યા. સમયનો ઉપયોગ કરો. પૈસા છે તમારી પાસે, એનો ઉપયોગ કરો, બરોબર? ભગવાને બધાને આપ્યા જ છે, ખર્ચ પડતા બેંકમાં જમા કરાવવા માટે નથી, બરોબર? કે જમા કરાવવા ખાલી. આવી ગાડીઓ તો અહીંયા ભાડે મળે. તમે આ ગાડીમાં બેસીને એન્જોય કરી શકો અહીંયા ફરવાની, જે આ બધી ભાડે મળે છે. તો અહીંયા આવીને તમે ભાડે કરી અને આખી tour કરી શકો, બરોબર? તો જુઓ, મસ્ત ગાડી કેવી છે. આવો Prague માં tour કરવા માટે. How much cost is please?
And we have two variants, half an hour small trip, uh, one thousand seven hundred crown, fifty minute, two thousand four.
Okay, it's thirty minutes seven one thousand seven hundred, fifty minute two thousand four hundred.
Yeah.
Thank you very much. તો તમે અહીંયા, thank you, they give you discount.
And you can discount
So if you come here, so one thousand seven hundred, uh, thirty minute you can ride this one, okay? So okay, uh, ચાલો હવે હું જાઉં છું કાસ્ટેલ.
હાલી હાલીને કે ભાઈ વિડીયો ઉતારવા માટે છે ને બહુ બધું હાલવું પડે છે. ગાડી કે ટેક્સી લીધી હોત ને, હું ટેક્સી લેવાનો હતો પણ લીધી નહીં, કારણ કે ટેક્સી લઈ આવતો એટલું બધું જોવાનું ન મળે. તો ખાસ તમારા માટે બધા માટે પ્રયત્ન કરું છું કે કેટલું બધું તમને બતાવી શકું. નહીં તો ટેક્સીમાં જઈને વાત થઈ પૂરી, હાલવાનું નહીં ને કંઈ નહીં. પણ મેં કીધું ચાલો એ બાને તમને પણ બતાવું. જુઓ, અહીં Prague કાસ્ટેલ છે, ત્યાંથી મસ્ત દેખાય છે આખા મોસ્ટ ઓફ પ્રાગનો નજારો. અત્યારે છે ને વાતાવરણ જુઓ, વિન્ટર છે એટલે વિન્ટરના લીધે તડકો નથી, એટલે તડકો ન હોય ને એટલે થોડુંક વાદળું હોય એટલે ચોખ્ખું ના દેખાય. તો મસ્ત છે, ટુરિસ્ટ તો ઢગલાબંધ છે. અને હું આવી ગયો છું ફાઇનલી કાસ્ટલ પર અને મસ્ત નજારો છે. જુઓ, બધા ફોટોશૂટ વિડીયો શૂટ કરે છે ને હું પણ તમારા માટે કરું છું. કેવું લાગે છે, ક્યાંથી જોવો છો અને શું તમે પણ આ tour કરવા માગો છો તો welcome, contact કરજો. Go for the best with Raju at the rate Gmail dot com ઉપર ઈમેલ કરજો, તમે પણ મારી સાથે આ tour કરી શકશો, બરાબર? નેક્સ્ટ ટ્રીપ તો અહીં છે ને આ ઓલું છે અને અહીંયા Prague તેરસો છેતાલીસમાં આવી રીતે બધી લડાઈને કરતા એના ફોટોશૂટને તમે કરી શકો છો. એના માટે આ બધો છે, બરાબર? અહીંયા કપડાં અને એના અહીંયા જો એક ભાઈ ચોકીદાર ઊભા છે, એની સાથે પણ તમે ફોટા પડાવી શકો છો. અહીંયા અહીંયાનો એક્ઝિટ ઓનલી, ઇન્ટરેસ્ટ, અંદર ઇન્ટરેસ્ટ છે, અંદરથી જઈ શકીએ, બરાબર? તો ચાલો અંદર જઈ આવું હું. અહીંયા કે બધા ચોકી કરે છે, અહીંયાનો ખબર નહીં શું છે એ તો જોવું જશે. કાસ્ટેલ છે અહીંયાનું. તો ચાલો હું અંદર જાઉં છું, અંદર તમે જઈ શકો છો. આની અંદર મારી પાછળ જે ઊભા છે ને, જે ચોકી કરે છે ને, એ તમને એમ ન થાય કે શ્વાસ લઈએ છે, એમ થાય કે પૂતળા છે. આમ એમ જો જો તમને એમ ન થાય કે હલે નથી, એમ જરા પણ હલતા નથી, એક જ દ્રષ્ટિથી ઊભું જ રહેવાનું એમ. વાહ ભાઈ વાહ. તો આ છે અહીંનું કાસ્ટેલ Prague. તો હું એની અંદર આવી ગયો છું. જુઓ છો, આ રીતના છે, આખું મોટું બધું છે, બરોબર? જુઓ તો ખરી ભાઈ, વર્ષો પહેલાં આ લોકોએ આ બધું બનાવ્યું. હે, શું કહેવાનું છે તમારું? બહુ બધું મોટું છે, બરોબર? તો ચાલો જુઓ કેવું છે, હું પણ જુઓ અને તમે પણ જુઓ. આગળ તમારા સગા સંબંધીને આગળ વિડીયોને ફોલો કરજો, જેથી કરીને લોકો બધા જોઈ શકે, બરોબર? વધારેમાં વધારે ઘરે બેસીને આપણા લોકો ક્યારે આવશે અહીંયા, બરોબર ને? તો બને એટલું તમે ઓલું કરજો એમ. તો મોટી મોટી બિલ્ડિંગો છે ભાઈ અહીંયા, જબરજસ્ત. જોવો તો ખરી તમે આ આ કેટલા રૂમનો આ મહેલ છે કે ખાલી કાસ્ટેલ છે, બરોબર? કાસ્ટેલ પણ જોવો તો ખરી, અહીંયાનું પ્રાગનું સૌથી મોટામાં મોટું કાસ્ટેલ. અહીંયા છે ને દરેકનું કંઈક મહત્વ છે. ઓલી બેન છે ને એ ગાઈડ છે, તો બીજી ભાષામાં સમજાવે છે તે ડુંગ ડિંગ ડોંગ કે કે છે, હવે એમાં કંઈ ખબર ન પડે આપણે ડુંગ ડિંગ ડોંગમાં, પણ આ બધું કહે છે. આવું જોવો છો, આ બધું બહુ મસ્ત છે હો. આવજો એક વખત, જોવા જેવું છે, મસ્ત છે, બધું મસ્ત છે, બરાબર? તો આમાં કેમેરામાં પણ આવતું નથી, એવડું મોટું છે, આમ દૂર સુધી આવવું પડે છે. આ રૂમો તો જુઓ કેટલા બધા રૂમો છે.
Sorry.
કેવું ક્લીન છે, બરોબર? એનું કારણ છે કે આ ભાઈ છે ને આખો સ્પેશિયલ એનું છે કે આ રસ્તો એને જ ક્લીન કરવાનો. એવી રીતે રસ્તે રસ્તે એક એક માણસ રાખ્યા છે ભાઈ. મર્સિડીસ અહીંયા છે ને હરેક હરેક સેકન્ડે કંઈક ને કંઈક જોવાનું છે, બરોબર? તો જુઓ તમે ઘરે બેસીને Prague ભાઈ, તમારે આવવાની જરૂર નથી. જેની પાસે પૈસા ન હોય, સગવડ ન હોય, એ વિડીયો જોઈને મજા કરેલી, બરોબર? અખરોટના ઝાડવા છે. જુઓ, હું હાલતો હતો ને તો તો આમ એક દોડવો ખર્યો, એટલે મેં એને ભાંગ્યો. મેં કીધું જોઉં તો ખરી શું છે, તો તો અખરોટ નીકળ્યો અંદરથી. જુઓ ભાંગ્યું તો આવી રીતે જ અહીંયા છે. આ ઝાડવું અખરોટનું છે. આમ હાલતો જતો તો તો અચાનક પડ્યું એમ. તો મેં કીધું ચાલો ચાલો અખરોટનો ટેસ્ટ તો કરીએ અહીંયાનો.
બીજા બે પડ્યા, બોલો. આ એક અને આ બે. હવે આણે હમણાં ભાગીને ખાઈશ, બહુ મજા આવે અખરોટ ખાવાની. અને પગેથી દબાવીને ખાવાનું, એટલે પગેથી દબાવો ને એટલે ભાંગી પડે. આપણે શું છે કે ભાઈ આ ભણેલા હોય તો આ કરી શકે ને આ હોય તો આ. આ દેશમાં આવવું હોય પછી અહીંયાની ભાષા ના આવડે ને તો બધું ખોટું, કંઈ કામ ના આવે, બરાબર? અહીંયાની ભાષા આવડવી જરૂરી છે. અહીંયા ઇંગ્લિશ પણ બોલે છે, પણ જો અહીંયાની ભાષા આવડે ને તો પરફેક્ટ. એટલે જ્યાં રહેતા હોય ને એ દેશને એ દેશ પ્રમાણે તમને આવડવું જોઈએ, બસ. કાંઈ કોઈ ડિગ્રીની કાંઈ કહેવાયની જરૂર નથી. જે દેશમાં રહેતા હોય એ ત્યાંની ભાષા, ત્યાંનું તમને એક્સ વાય ઝેડ બધું એમ કે આવડવું જોઈએ. હવે આ દેશમાં જો કેવી ભાષા કે બોલાય છે અહીંયાની ભાષા, એટલે શું છે કે પ્રોબ્લેમ ન થાય તમે ગમે ત્યાં દેશમાં જતા હોય ને એ. અને ઇંગ્લિશ તો હોય ને ભાષા છે, બરાબર, એની ઉપર કોઈ પીએચડી કે કંઈ કરવાની જરૂર નથી. તો મેં આ ભાઈને કીધું કે તું જવા દે, તો કે ના ના તમે જાઓ. માણસને પહેલી પ્રાયોરિટી આપે છે. લાઈવમાં તમે જોયું. અને ટ્રેનો તો અહીંયા હળિયા પાટી હાલે છે હો ભાઈ, એક એક જાય છે ને એક આવે છે, એક જાય છે ને. જો ટ્રાન્સપોર્ટ છે ને, પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલું બધું કર્યું છે કે લોકોને ગાડીની કે કહેવાની જરૂર ન પડે એમ. જો આપણે છે ને પબ્લિક ટ્રાન્સપોર્ટ, આપણા દેશમાં તો કેટલી વસ્તી છે, તો એટલી બધી પબ્લિક ટ્રાન્સપોર્ટ કરવું જોઈએ કે માણસને જરા તકલીફ ન પડવી જોઈએ એમ. હમણાં બધા વેકેશનમાં જતા હોય કેવા પડાપડી બોલતી હોય, એ એટલી બધી બધું રાખવું પડે. જો ભાઈ આવી આવી જીપમાં ને આવા ગાડીમાં તમે છે ને અહીંયા સફારી કરી શકો, બરોબર? જો આવી બધી સ્ટાઇલ છે ભાઈ અહીંયાની. અહીંયાથી તમારે ગમે ત્યાં જવું હોય ને, ઉપર ટ્રામ હાલે, નીચે મેટ્રો હાલે, બસ હાલે, એ બધામાં એક ટિકિટ લઈ લેવાની કલાકની, ચોવીસ કલાકની, પછી ગમે ત્યાંમાં બેસી જવાનું અને મેપમાં નાખી દેવાનું. મેપમાં નાખીને ગમે ત્યાં જવું હોય ત્યાં વયું જવાનું. તો હું હમણાં જાઉં છું પાછો રિટર્નમાં એરપોર્ટે, તો લઉં છું ઉપર ઉપરની જે ટ્રામ આવે એ, અને પછી આગળ આગળ જોઉં છું બીજી ટ્રામ ને બે ત્રણ બદલાવવી જોશે. મસ્ત મજા આવે.
ચાલો Prague, ચાલો Prague, ચાલો Prague. વાહ, આવી લોકલ ટ્રેન તો ક્યારેય નથી જોઈ હો. મસ્ત છે. બેલ મારે એ પછી જ એ પછી જ હાલે. જુઓ, પેલા બેલ મારે. તો મારી આવી છે વીસ નંબરની, હું લઈશ હમણાં વીસ નંબરની. જો ટિકિટ કાપવાનું કેવી રીતે કાપવાની બતાવું તમને.
Okay. Uh-huh. Okay, okay, okay. I see. Yes, I, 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 I was, I was late. I, I, I'm sorry. I'm sorry. I got late.
જો ટિકિટ આવી ગઈ.
Yeah. Uh, that would be great.
તો આવી રીતે બેસી જવાનું. અંદર ટિકિટ પણ તમે કપાવી શકો છો. ત્રીસ મિનિટની ત્રીસ અહીંયાના ઓલા જે ચલણ છે, અને વીસ પચાસના પચાસ, નેવુંના નેવું, એવી રીતે ટિકિટ છે, બરોબર. તો ગભરાવાની કાંઈ જરૂર નથી, બિંદાસ બેસી જવાનું, મસ્ત tour કરવાની. ચાલો તો હું જાઉં છું હવે એરપોર્ટે. ચાલો તો હું જાઉં છું હવે એરપોર્ટે. તો મળીએ નિરાતે. કેવા લાગ્યા આ બધા બ્લોગ? એક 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 આવશે, કેમ કે તો પ્રાગને બાય બાય, મળીએ યુકેમાં. પ્રાગનો બ્લોગ અહીંયા ફિનિશ કરું છું, અહીંયાથી પાછો યુકે સુધીનો. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.